Audio Jungle.
શાળા પ્રવેશ ઉત્સવના બીજા દિવસે 945 ભૂલકાઓ અને વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી શાળામાં પ્રવેશ કરાવતા નાયબ મુખ્ય દંડક. જીવનમાં લક્ષ્ય નક્કી કરી આગળ વધશો તો ચોક્કસ સફળ થશો: નાયબ મુખ્ય દંડક. રાજ્યભરમાં આવો બનાવીએ શાળા પ્રવેશ ઉત્સવને સમાજ ઉત્સવ પર આયોજિત શાળા પ્રવેશ ઉત્સવ કન્યા કેળવણી મહોત્સવના બીજા દિવસે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ જેતપુર પાવી તાલુકાના સિથોલ પ્રાથમિક શાળા, શાસ્ત્રી વિદ્યાલય હાઈસ્કૂલ અને વી.આર. શાહ જેતપુર હાઈસ્કૂલ મળીને કુલ 945 ભૂલકાઓ અને વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી ઉત્સાહભેર શાળા પ્રવેશ કરાવ્યો હતો. નાયબ મુખ્ય દંડકે પ્રથમ વખત શાળાનું પગથિયું ચડતા ભૂલકાઓને શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કર્યા હતા. જેતપુર પાવી તાલુકાના સિથોલ પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં 8 અને આંગણવાડીમાં 4 એમ કુલ 12 બાળકો, શાસ્ત્રી વિદ્યાલય હાઈસ્કૂલ ખાતે ધોરણ 9માં 164 અને ધોરણ 11માં 122 અને વી.આર. શાહ જેતપુર હાઈસ્કૂલમાં બાલવાટિકામાં 20, ધોરણ 1માં 39, ધોરણ 9માં 282, ધોરણ 11માં 286 મળી એમ કુલ 945 ભૂલકાઓ અને શાળાના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડકે બાળકો અને વાલીઓને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે જીવનમાં આગળ વધવું હોય તો લક્ષ્ય નક્કી કરી આગળ વધશો તો ચોક્કસ સફળ થશો. જીવનમાં આગળ વધવું હોય તો વાંચન અને લેખન મહત્વ આપવું જોઈએ. તેઓએ વિદ્યાર્થીઓને પર્યાવરણ રક્ષણ, વીજળીનો યોગ્ય ઉપયોગ, પાણીની બચત અને સ્વચ્છતાને તેમના જીવનનો ભાગ બનાવવા જણાવ્યું હતું. આધુનિક યુગમાં મોબાઈલથી દૂર રહી પુસ્તકને પ્રથમ મિત્ર બનાવવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓ મહાનુભાવોના હસ્તે કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નાયબ મુખ્ય દંડક શ્રી શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. નાયબ મુખ્ય દંડકશ્રીએ શાળાના એસએમસીના સભ્યો સાથે મિટિંગ કરી શાળામાં રહેલી સુવિધાઓની જાણકારી મેળવી હતી, તેમજ વધુ સુવિધાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે બરોડા ડેરીના ડિરેક્ટર રણજીતસિંહ રાઠવા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી નારસિંહભાઈ રાઠવા, સીઆરસી સંજયભાઈ, શાળાના આચાર્યો, સરપંચો, શાળાના સ્ટાફ, એસએમસીના સભ્યો, ગામના અગ્રણી, વાલીઓ, ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા.
Audio Jungle.